Banakantha દાંતા તાલુકામાં ઉપરવાસમાં ભારે વરસાદના કારણે સરસ્વતી અને અર્જુના નદી બે કાંઠે વહેતી થઈ. નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિના કારણે દાંતાથી મોરિયા અને વડગામ તાલુકાને જોડતો મુખ્ય રસ્તો બંધ કરવામાં આવ્યો છે. ગામડાઓમાંથી પસાર થતા અન્ય માર્ગો પણ પાણીના પ્રવાહના કારણે બંધ થયા છે, જેના લીધે લોકો નદીના કિનારે અટવાયા. નદીઓમાં પાણી ઓછું થાય ત્યારબાદ જ અવરજવર શક્ય બનશે. ઉપરવાસમાં સતત વરસાદના કારણે દાંતા તાલુકાની નદી, નાળા અને ચેકડેમ છલકાયા છે. તંત્રએ નદી કાંઠાના ગામોમાં એલર્ટ જારી કર્યું છે. લોકોને નદીની નજીક ન જવા અપીલ કરી છે.
દાંતા તાલુકામાં ગત રાતે જે ભારે વરસાદ ખાબક્યો હતો, જેને લઈને અહીંયા તમે જોઈ શકો છો, આ યાત્રાધામ અંબાજી છે. આમાં અંબાજીના ગબ્બર પાછળનો એ જે ચેકડેમ છે તે પણ ઓવરફ્લો થઈ ગયો છે અને પાણીનો પ્રવાહ પણ ભારે પ્રવાહ જોવા મળી રહ્યો છે. તો કહી શકાય કે જે ઉપરવાસમાં જે ભારે વરસાદ પડ્યો હતો તેને લઈને નદી નાલાઓ તુફાની બન્યા છે અને અમુક જે નદીઓ છે તેના ઉપરથી પાણી વહી રહ્યું છે, જેને લઈને અમુક રસ્તાઓ પણ બંધ કરવામાં આવ્યા છે. તો કહી શકાય કે જે ગત રાત્રે જે વરસાદ ખાબક્યો હતો તેને લઈને સમગ્ર વિસ્તાર પાણી પાણી થયું હતું અને તેને લઈને સમગ્ર જે ચેક ડેમો છે, નદીઓ છે, નાલાઓ છે તે તુફાની બન્યા છે અને તેમાં ભારે પ્રવાહ જોવા મળી રહ્યો છે. દેવેન્દ્ર પ્રજાપતિ, GSTV, Ambaji.